પોરબંદર પંથકના ગોસાઘેડ ગામના તલાટી મંત્રીએ 12,50,000 રૂપિયાની માતબર રકમ કોન બનેગા કરોડપતિમાં જીતી છે, ત્યારે કોન બનેગા કરોડપતિમાં હોટ સીટ પર પહોંચી રાજપૂત સમાજનું ગૌરવ વધારનાર આ યુવાન પોરબંદર પહોંચતા રાજપૂત સમાજ દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કોન બનેગા કરોડપતિ સિરિયલમાં પોરબંદર રાજપૂત સમાજના અગ્રણીના પુત્રને તક મળી હતી. સોની ટેલિવિઝન પર પ્રસારિત થતા કોન બનેગા કરોડપતિમાં હોટ સીટ ઉપર ગોસાઘેડ ગામના તલાટી મંત્રી એવા રાજપૂત સમાજના યુવાન અમિતાભ બચ્ચન સામે બેઠા હતા અને આ શોમાં પોતાના જ્ઞાનનો લાભ આપ્યો હતો. વર્ષોથી સોની ટેલિવિઝન પર કોન બનેગા કરોડપતિ શો આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે અને પોરબંદરના પંથકના લોકો પણ આ ગેમમાં ભાગ લેવા માટે નસીબદાર બની રહ્યા છે. ત્યારે ગોસાઘેડના તલાટી મંત્રી એવા 26 વર્ષના યુવાન મિલનસિંહ પ્રદ્યુમનસિંહ જેઠવાને પણ હોટસીટ પર બેસવાની તક મળી હતી. રાજપૂત સમાજના અગ્રણી પ્રદ્યુમનસિંહ રામસિંહ જેઠવાના સુપુત્ર એવા મિલનસિંહ જેઠવા, કે જે માત્ર 26 વર્ષની વયના છે અને તલાટી મંત્રી તરીકે પણ નિષ્ઠાથી ફરજ બજાવી રહ્યા છે, ત્યારે હવે આ યુવાનને અમિતાભ બચ્ચન સામે બેસી રૂપિયા 12,50,000 જેટલી માતબર રકમ જીતી પોરબંદર શહેર, રાજપૂત સમાજ તથા સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. આ યુવાન જ્યારે પોરબંદર પરત ફર્યો ત્યારે રાજપૂત સમાજ વાડી પ્લોટ ખાતે તેમનું ઢોલ નગારાના તાલે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ફટાકડા ફોડી અને ઉત્સાહ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ હિનાલી પોરિયા નામની બાળાના હસ્તે કુમકુમ તિલક કરી આ યુવાનનું સ્વાગત કરાયું હતું. જેમાં પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, જયેન્દ્રસિંહ રાણા, દિવ્યરાજસિંહ જેઠવા, હાર્દિકસિંહ જેઠવા અને અનિરુદ્ધસિંહ જાડેજા સહિતના અગ્રણીઓએ તેમને શુભકામનાઓ પાઠવી હતી.
અનુભવની વાત કરું તો આ મારા જીવનનો સૌથી બેસ્ટ અનુભવ હતો. ખરેખર જે નવયુવાન અટાણે છે એમને આ અનુભવ લેવો જોઈએ એવું મારું માનવું છે. કેબીસીમાં જવું એ કોઈ પણ જઈ શકે છે. અગર હું જઈ શકું છું તો તમે પણ જઈ શકો છો અને ત્યાંનો જે એક્સપિરિયન્સ છે ને એ બધાએ એકવાર લેવો જોઈએ. જો કોઈ પણ જે જ્ઞાન પિપાસુ છે એમને કોન બનેગા કરોડપતિમાં જવું હોય તો એના માટે સિમ્પલ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને આગળની પ્રોસેસ એ તમને આપોઆપ ખ્યાલ આવી જાય છે, કારણ કે તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમને એ તમારા કોન્ટેક્ટ થ્રુ તમારો કોન્ટેક્ટ કરશે અને આગળની પ્રોસેસ એ જ લોકો તમને જાણ કરશે. જી, હું છેલ્લા 5 વર્ષથી આ કોન બનેગા કરોડપતિમાં જવા માટે પ્રયત્ન કરતો હતો. એમાં અલગ અલગ સ્ટેજીસમાંથી તમારે પસાર થવું પડે અને આ વર્ષે જ મારો જે મેં ટોટલી જેટલા સ્ટેજ છે એ ક્લિયર કર્યા છે અને ફાઇનલ કોલ મને આવ્યો હતો અને એમાં મારું સિલેક્શન થયું હતું. આ છે ને મારું પાંચમું વર્ષ હતું કેબીસીમાં. હું છેલ્લા 4 વર્ષમાં મેં પ્રયત્ન કર્યા હતા અને આ પાંચમું વર્ષ જે મેં ટ્રાય કરીને એમાં જ મારો ચાન્સ લાગ્યો છે અને હું આ વર્ષે જ ત્યાં પહોંચવામાં સક્ષમ થયો છું. જી, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી નથી કરતા ને, અગર એમની હું વાત કરું ને તો એમને દિવસનું ક્વોલિટી રીડિંગ હોવું જોઈએ 5થી 6 કલાકનું. બાકી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે ને એમને તો ખરેખર 8-10 કલાક જેવું રીડિંગ હોવું જોઈએ. બટ કેબીસીમાં જવા માટે તમારે ફેક્ચ્યુઅલ અને જીકેનું નોલેજ હોવું જોઈએ, જનરલ નોલેજ, અને એ 5થી 6 કલાક તમે દિવસનું રીડિંગ કરો તો એ બેસ્ટ છે તમારા માટે.
જી, ગોલ તો એવો જ છે કે એક ડ્રીમ હાઉસ બનાવવાનું છે. તો પહેલાં તો આ રકમને હું ઇન્વેસ્ટ કરી, જેથી એ રકમ થોડીક ઇન્ક્રીઝ થાય અને પછી એનો યોગ્ય ઉપયોગ કરીશ. ખુશ છું કે પોરબંદરથી આની પહેલાં, જેમ કે તમને ખબર જ છે કે જયાબેન ઓડેદરા પણ ત્યાં પહોંચી ચૂક્યા છે અને આ જ વખતે હું પણ ત્યાં પહોંચી આવ્યો છું. તો હું યુવાને એ શીખ આપીશ કે તમે પણ પ્રયત્ન કરો, જેમને કેબીસી જવામાં શોખ છે, કેબીસી જવામાં, તો એ લોકો પણ ટ્રાય કરો અને જરૂર જાજો ત્યાં.
જયેન્દ્રસિંહ રાણા, પ્રતિનિધિ, રાજપૂત સમાજ, પોરબંદર. આજરોજ સહર્ષ ખુશાલી સાથે અમારા રાજપૂત સમાજ પોરબંદરના કાર્યકર્તા પ્રદ્યુમનસિંહ જેઠવાના સુપુત્ર મિલનસિંહ કેબીસીમાં જઈ અને 12,50,000 જેવી માતબર રકમ જીતી અને પોરબંદર રાજપૂત સમાજનું જે ગૌરવ વધારેલ છે, સાથે સાથે પોરબંદર શહેરનું પણ ગૌરવ વધારેલ છે, એ બદલ પોરબંદર રાજપૂત સમાજના પ્રતિનિધિ તરીકે હું સહર્ષ લાગણી સહિત એને અભિનંદન પાઠવું છું અને ભવિષ્યમાં પણ ઉત્તર પ્રગતિ કરે અને આવા વિશેષ પ્રયાસો વડે પોતાની કેરિયરને માં ઉચ્ચતમ સ્થાન પ્રાપ્ત કરે એવી શુભેચ્છા પાઠવું છું.
મારું નામ પ્રદ્યુમનસિંહ જેઠવા. મારો દીકરો કોન બનેગા કરોડપતિમાં રમીને આવ્યો, 12.5 લાખ રૂપિયો જોતો એનો એ બદલ મને ગર્વ છે અને અમારા રાજપૂત સમાજને પણ ગૌરવ છે તે બદલ.